યજ્ઞદત્ત નામનો એક બ્રાહ્મણ હતો. યજ્ઞદત્ત નામનો બ્રાહ્મણ બહુ વિદ્વાન હતો, બહુ જ શાસ્ત્રને જાણનારો. એનું કામ હતું યજ્ઞ કરવો. યજ્ઞની અંદર પારંગત હતું. યજ્ઞ પણ કોઈ સામાન્ય નથી. યજ્ઞ શું આપે એમ ન પૂછાય, યજ્ઞ શું ન આપે. અગ્નિની અંદર હોમેલું, બ્રાહ્મણોને જમાડેલું અને શિવને અર્પણ કરેલું ક્યાંય જતું નથી, નથી ને નથી. એનું ફળ અહીંયાય મળે અને ઉપર પણ મળે. યજ્ઞમાં હોમેલું, બ્રાહ્મણોને જમાડેલું અને શિવને અર્પણ કરેલું. આ શિવાલયમાં તમે કંઈક દાન કર્યું હશે ને, એનું ફળ અહીંયાય મળે, ઉપર પણ મળે સાહેબ, ક્યાંય જતું નથી. યજ્ઞદત્ત ને ત્યાં એક દીકરો છે, એનું નામ છે ગુણનિધિ. ગુણનિધિ. પણ યજ્ઞદત્ત એટલો બધો બિઝી છે, એટલો બધો કામકાજમાં છે. તમે જુઓ, મા બાપ બહુ કામકાજમાં રહે ને તો છોકરા પર ધ્યાન ના આપી શકે. આ ગુણનિધિ ભણવા ગયો, એટલું બધું ભણ્યો, એટલું બધું ભણ્યો સાહેબ. ઘણા મા બાપ એવા હોય છોકરાને ભણાવે બહુ, શિક્ષા બહુ આપે, પણ દીક્ષા ના આપે, સંસ્કાર ના આપે. અને જે બાળકો શિક્ષિત બહુ થયા હશે પણ દીક્ષિત નહીં હોય ને, એ મા બાપને ઘરડા ઘરમાં જ મોકલશે. જો દીક્ષિત હશે, એ જરૂરી છે દીક્ષિત હોવા. આ યજ્ઞદત્તને એવું જ થયું. યજ્ઞદત્ત કામકાજમાં રહે છે, એની પત્નીના ભરોસે છોકરાને મૂકી નીકળે. એની પત્ની પણ એવી છે કે બહુ કામકાજમાં રહ્યા કરે, મારે તો આ ને મારે તો આ ને આ ને, છોકરા પર બહુ ધ્યાન ના આપી શકાય. છોકરો ભણ્યો ખરા, પણ ખૂબ ભણી લે ને માણસ પછી કંટ્રોલમાં નથી રહેતા. થોડું ઘણું વધારે ભણી જાય. ખરેખર તો જેમ ભણે એમ વિનય વધવો જોઈએ. વિદ્યા વિનયને શોભતે, પણ ઉલટું થાય છે. વિદ્યા વિનયથી શોભે. બહાર જેમ જેમ છોકરો નીકળ્યો, બહારનું વાતાવરણ લાગ્યું, પૈસા કમાવામાં અને કમાવામાં પડ્યો, અનેક રૂપિયા કમાઈ લઉં, પૈસા કમાઈ લઉં, એટલા માટે સાચા ખોટા ધંધા કરવા લાગ્યો. ભણ્યો ને એટલે બુદ્ધિ લડાવવા લાગ્યો, આમ કરું તો મળે, આમ કરું તો મળે, આમ કરું તો મળે. છેવટે સાચા માર્ગે પૈસા ના મળે ને તો ભણેલો હોય ને એ અવળા માર્ગે પછી પકડે. જુગાર રમવા લાગ્યો, શરાબ પીવા લાગ્યો.
આટલા પૈસા મળે, આટલા પૈસા મળે, આટલું આમ મળે, આટલું આમ મળે. લોભ અને લાલચમાં આવી જઈ અને ગુણનિધિ બગડ્યો. શરાબ પીવે છે, જેવું તેવું ખાય છે, જેવું તેવું પીવે છે, પણ ગુણ યજ્ઞદત્તને ખબર નથી આ બધી વાતની. યજ્ઞદત્ત એક દિવસે યજ્ઞ કરીને 6 મહિને ઘરે આવ્યા, બજારમાં ફરવા નીકળ્યા તો એક ભાઈના હાથમાં બજારની અંદર પોતાને વીંટી જોઈ. વીંટી જોઈ અને પૂછ્યું, ભાઈ આ વીંટી તમારા હાથમાં ક્યાંથી? કે ભાઈ એક શરાબી આવે છે, જુગાર રમે છે અને બધું હારી જાય છે. આ વીંટી તો મારા સસરાએ મને આપી હતી. ભાઈ કોણ રમવા આવે જુગાર? કે એનું નામ ગુણનિધિ છે. ઓહો, ગુણનિધિનું નામ જ્યાં સાંભળ્યું, પોતાનો દીકરો જુગાર રમે છે એ શબ્દ જ્યાં સાંભળ્યા ત્યાં તો કાપો તો લોહી ન નીકળે. એકદમ યજ્ઞદત્ત ધ્રુજી ગયા. હું આટલો મોટો બ્રાહ્મણ અને મારો છોકરો આ રીતે આ માર્ગે. દોડીને ઘરે ગયા છે. ઘરે જઈ અને પોતાની પત્નીને બૂમ પાડી, ક્યાં છે ગુણનિધિ, છોકરો ક્યાં છે? એની માં સમજી ગઈ કે આજે કંઈક ખબર પડી ગઈ છે બાપને, હમણાં કંઈ કામે ગયો હશે. કે નહીં, અત્યારે અત્યારે બોલાવો, ક્યાં છે ગુણનિધિ? આ ઘરમાં જ સંતાઈને બેઠો હતો, ઘરમાં જ હતો, કઈ કામ ધંધો તો કરતો નહોતો, જુગાર જ રમતો હતો. સમજી ગયો કે સામે જવાય એવું નથી, પણ આજ યજ્ઞદત્ત ક્રોધમાં છે અને ક્રોધના આવેગમાં કહી દીધું, જો ગુણનિધિ મારી સામે આવશે ને તેને મારી નાખીશ, આજ એને મારી નાખીશ, આજે મારું છોડીશ નહીં એને. ગુણનિધિ સમજી ગયો કે સામે જતું રહે મજા છે, વધારે ક્રોધ થાય એના કરતા. ગુણનિધિ બીજા રૂમમાં જે હતો છુપાયેલો ત્યાંથી નીકળી અને બાપની સામે આવીને ઊભો રહી ગયો. બાપુજી શું થયું? ગુણનિધિ તું જુગાર રમે છે, તું શરાબ પીવે છે, અરે આપણા સંસ્કારો, આપણી પરંપરા, આપણો ધર્મ બધું ચૂકી ગયો તું. બાપુજી એવું બધું તો જમાના પ્રમાણે, અને એમાં આ તો નડિયાદ શહેર છે પાછું, એટલે પૈસા પ્રમાણે અમારે રહેવું પડે. એટલે ગુણનિધિ પહેલા મને વાત કહે કે તું શરાબ પીવે છે હા કે ના?
હા કે ના? ગુણનિધિ નીચું જોઈ ગયો, કઈ બોલ્યો નહીં. એની માએ કીધું જવા દો ને બધી વાતો, હવે કાલથી નહીં પીવે. અર્થાત પીવે છે, અર્થાત પીવે છે. તું કે છે છોકરો, તને ખબર છે? હા, ક્યારેક ક્યારેક બહારથી પી, તું એને છાવરે છે, મતલબ તે મને કીધું નહીં. તમે બંને જણાએ મારી હારે દગો કર્યો છે, તમે બંને જણાએ મારી હારે અધર્મ કર્યો છે, અનાચાર દુરાચાર કર્યો છે, પણ તારી હારે મેં ચાર ફેરા ફર્યા છે એટલે હું તારો ત્યાગ કરી શકતો નથી, તું મારી પત્ની છે એટલે. પણ આજથી ગુણનિધિનો હું ત્યાગ કરું છું, એ મારા માટે મરી ગયો. પાણીયારા પાસે જઈ પાણીનો ઘડો લઈ પોતાના માથા પર નાખી અને કહી દીધું કે આજથી તું મારો દીકરો નહીં, હું તારો બાપ નહીં, નીકળી જા ઘરની બહાર, જતો રે. તારા જેવા પાપીનો સંગ કરવો એ નરકમાં જવું, પાપીનો સંગ ન કરાય. દીકરો પાપી હોય તો એ ભલે, અને બાપ કે કોઈ પણ પાપી હોય તો ભલે, પણ પાપીનો સંગ કદી ન કરો એવું શાસ્ત્ર કહે છે. નીકળી જા મારા ઘરમાંથી, આ તો મારી પત્ની છે, સાત ફેરા ફર્યા, મારી જવાબદારી છે ને હાચવવાની, એટલે ન તો તારી હારે પણ સંબંધ તોડી નાખું. ક્રોધમાં ને ક્રોધમાં નાઈ લીધું. ગુણનિધિને હાંકી કાઢ્યો, નીકળ. ગુણનિધિ સમજી ગયો કે હવે ઉભા રહેવા મજા નથી, ભાગ્યો. સમજી ગયો કે મારી નાખશે બાપ. એટલો બધો ધર્મનો જુસ્સો આવે ને, આવું કોઈ અધર્મ કરે એટલે ક્રોધ ચડે, મારી નાખશે. દોડ્યો, એકદમ મુઠ્ઠીઓ વાળીને દોડ્યો ચારે બાજુ આખા ગામમાં. પણ જ્યાં ગામમાં જાય ને ત્યાં બધાને ખબર પડી ગઈ બાપે કાઢી મૂક્યો, એટલે કોઈ ઉભો ન રહેવા દે પાસે. એ ભાઈ અહીંયા નહીં હો, આગળ આગળ. આખા ગામમાં ભટકી ભટકી થાક્યો. સાંજ પડી ગઈ, પણ કોઈએ ન બોલાયો, કોઈ આવકાર ન આપ્યો, કોઈ પાણી ન પીવડાવ્યું. આખો દિવસ કાંઈ ખાવાનું ન મળ્યું, કંઈ પાણી પીવાનું ન મળ્યું. અને એ દિવસ હતો અમાવાસ્યાનો દિવસ. એ દિવસ હતો અમાવાસ્યાનો દિવસ. આજનો આજે અમાવાસ્યા છે ને, એ જ દિવસ હતો. સાંજ પડી ગઈ અને ગામની બહાર શિવાલય હતું. શિવાલયમાં બ્રાહ્મણો બધા બેઠા છે અને બ્રાહ્મણો બેસી ભગવાન શિવની મહાપૂજા કરે છે. આજે મહાપૂજા હોય, આજે મહાપૂજા હોય, વિવિધ પ્રકારના ભોગ સામગ્રી, ચંદન વગેરે બધા સામગ્રીઓ લઈ અને ભગવાન શિવનો અભિષેક થતો હોય છે, પૂજા થતી હોય છે. અને ભગવાનને પ્રિય પ્રસાદ આજે ધરાવવામાં આવે. ભગવાનને અતિશય પ્રિય શું છે શિવને? ભગવાનને શેનો ભોગ લાગે? શેનો ભોગ લાગે? કોણ કહેશે?
હા, બહુત અચ્છે, બહુત અચ્છે. ખીર, ભગવાન શિવને ખીર બહુ ભાવે. શું ભાવે? ખીર બહુ ભાવે. ભગવાન શિવને ખીરનો પ્રસાદ ધરાવો, ખીર ધરાવો હંમેશા. ભગવાનને અનેક પ્રકારના ભોગ ચડાવ્યા છે. સંધ્યા ઢળી ગઈ, બ્રાહ્મણોની પૂજા પરિપૂર્ણ થઈ ગઈ. સાંભળો, આ ગુણનિધિ જે હતો ને એ દરવાજામાં બેસી રહેલો, દરવાજામાં બેસી રહેલો, બેસી અને બ્રાહ્મણો જે પૂજા કરતા હતા ને એણે પૂજાના દર્શન કર્યા હતા. શું કર્યું હતું? દર્શન કર્યા હતા. એણે પૂજા નહોતી કરી. શિવ પૂજા કરે એ તો ફળ આપે, પણ શિવ પૂજા થતું હોય, મેં કીધું ને કાલે યજ્ઞ છે, તમે દર્શન કરવા આવજો, એ એમને નથી કીધું. કાલે તમે યજ્ઞના દર્શન કરો ને તો પણ શિવ કૃપા ઉતરે છે તમારા ઉપર સાહેબ, તો પણ મારો ભોળોનાથ તમારા પર કૃપા કરે. જો એણે ધારી ધારીને જોતો હતો, આની નજર ક્યાં હતી? શિવ પૂજામાં હતી. આખા દિવસનો ઉપવાસ અને શિવ પૂજાના દર્શન. એણે પૂજા નથી કરી, દર્શન કર્યા. બધા બ્રાહ્મણો પૂજા પરિપૂર્ણ કરી અને બહાર નીકળી ગયા, પોતપોતાના ઘર તરફ રવાના થયા. અંધારું થઈ ગયું. શિવ મંદિરમાં દીવો બળે છે, પણ દીવો બુઝાવવાની તૈયારી છે. આને ભૂખ લાગી છે, એટલે જે ભોગ ભગવાનને ચડાવ્યો છે એ લાઈને જમી લઉં એવી ઈચ્છાથી મંદિરની અંદર પ્રવેશ કર્યો. આણે ગુણનિધિ અંદર ગયો. અંદર જઈ અને આ બાજુ શિવરાત્રિ એટલે અમાવાસ્યાનો દિવસ, બહુ લોકો બધા આવેલા છે, ચારે બાજુ બધા વિશ્રામમાં બધા છે, રાત્રિનો સમય છે. આ ચૂપ ચોરી કરે છે મંદિરની અંદર. ખીરનો પ્રસાદ ક્યાં પડ્યો છે, પણ અંધારું ઝાંખો દીવો છે. પોતાનું ખમીસ જે કપડું હતું એ ફાડી એમાંથી જ્યોત બનાવી, દિવેટ બનાવી અને દીવાની અંદર મૂકી, જેથી દીવો પ્રકાશિત થયો. શિવ મંદિરમાં દીવડો કર્યો એને પ્રકાશિત. હર હર. જો લાઈટ પણ દીવડો થઈ ગયો ને, કોને ખબર, આપણે સંજોગ છે ને, દીવડો થઈ ગયો. પ્રસાદ આરોગી ચોરી કરીને ભાગ્યો અને જ્યાં ભાગવા ગયો અંધારું હતું, કઈ ખબર ના પડી, કોઈ રસ્તામાં સૂતું હશે, એના ઉપર આવીને પડ્યો. ચોર ચોર બૂમો પડવા લાગી. લોકો ભેગા થઈ ગયા અને લોકો ભેગા થઈને પકડ્યો, કોણ છે ચોર? બધા માર મારવા લાગ્યા. સિપાહીઓ આવ્યા, એવો માર માર્યો, મરણને શરણ થયો. ચોરને મૃત્યુદંડ મળ્યો. યમરાજાના દૂતો આવ્યા અને પાપ કર્યું છે. આ બાજુ નંદી આવ્યા અને એને કીધું, એમણે શિવાલયમાં દીવડો પ્રગટ કર્યો છે, એને શિવલોકમાં લઈ જવાનો છે.
નંદી આવી અને એક જ્યોત, એક દીવાનું ફળ આપે છે અને કહે છે શિવલોકમાં આને લઈ જવાનો છે. યમના ફાંસમાંથી છોડાવી અને શિવલોક લઈને આવ્યા ગુણનિધિને. ભગવાનના દર્શન થયા. પ્રભુ, મને આ ફળ પ્રાપ્ત થયું કે હા, તે શિવાલયમાં એક જ્યોત, એક દીવડો પ્રગટ કર્યો છે, એનું આ ફળ છે. માગ, તને શું આપું? પ્રભુ, મારે અનેક દીવડાઓ કરવા છે, મને એક જન્મ આપો. દમુ રાજા થયા. બીજા જન્મમાં દમુ રાજા થયા. રાજ્યની અંદર બધા ગામમાં કહી દીધું કે દરેક ગામમાં એક એક શિવાલય બંધાવો અને શિવાલયની અંદર દીપમાળા કરો, દીપમાળા પ્રગટાવો. એટલા બધા દીવડાઓ એણે પ્રગટાવ્યા દમુ રાજાએ. આમ કરતા કરતા એની જિંદગી પૂરી થઈ ગઈ. આખી જિંદગી દીપ પૂજા કરી એણે અને એના કારણે એનો ત્રીજો જન્મ થયો. વિશ્રવા નામના ઋષિ હતા, એના દીકરા તરીકે વૈશ્રવણ તરીકે થયા. શું થયા? વૈશ્રવણ તરીકે એનો ત્રીજો જન્મ થયો. એક ચોર ગુણનિધિ, એક ચોર. એમાં જો શિવ પૂજાનું કેવું ફળ મળે છે.